હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો ખાસ એ વાત કરવાની છે કે શેર પસંદગી કરતાં તમારે આ બે ત્રણ વસ્તુ તમે યાદ રાખશો તો તમે લોસમાંથી બચી જશો. એફઆઈસી, ડીઆઈઆઈ એટલે કે મ્યુચ્યુઅલ ફંડ અને પ્રમોટર, આ ત્રણ લોકોએ જેમનું કોઈ પણ શેરમાં એમનું હોલ્ડિંગ વધારવું હોય તો એ લોકો પ્રમોટરોને જો ખ્યાલ હોય કે અમારી કંપની કંઈક સારું કરવા જઈ રહી છે અને ભવિષ્યમાં અમારી કંપનીનો ભાવ વધવાનો છે ટૂંકા ગાળામાં, તો એ લોકો એમનું પ્રમોટરનું એમનું હોલ્ડિંગ વધારતા હોય છે. મિત્રો, એફઆઈસી પણ એ પૂરું રિસર્ચ કરી, કંપની વિશે પૂરી જાણકારી મેળવી અને એમાં એમનું હોલ્ડિંગ કરતા હોય છે. મ્યુચ્યુઅલ ફંડો પણ ખૂબ મહેનત કરી, કંપની વિશે ખૂબ જાણકારી મેળવી, કંપની કેવું કામ કરે છે, કેવો એનો પોટેન્શિયલ છે, આ બધું ચેક કરી અને પછી એમાં એન્ટર થાય છે. હવે એક આવા શેરની વાત કરવી છે કે જેમાં પ્રમોટરોએ એમનું હોલ્ડિંગ વધાર્યું છે અને એક નાનચીક કંપની છે. કેવડી કંપની? બહુ નાની, કે કોઈ કંપનીનું 100 કરોડનું એનું માર્કેટ કેપ હોય અને 1000 કરોડનું થાય એટલે 10 ગણું થયું કહેવાય. તમે આ 100 કરોડની કંપનીમાં એન્ટર થો અને કંપનીમાં પોટેન્શિયલ હોય અને એનું માર્કેટ કેપ 1000 થાય તો તમારા નાણાં, તમારા પૈસા 10 ગણા થઈ શકે. હવે આવી કંપનીની વાત કરવી છે કે પ્રમોટરનું હોલ્ડિંગ ડિસેમ્બર 22માં 31% હતું, 31.55, અને ડિસેમ્બર 23માં 37.14% છે. એમાં રિટેલ ઇન્વેસ્ટરનું ડિસેમ્બર 22માં 68.45% હતું, જે ડિસેમ્બર 23માં છેલ્લા આંકડા મુજબ 63.86% છે. એટલે કે 5% પબ્લિકે શેર વેચ્યા છે અને 5% પબ્લિકને પ્રમોટરોએ શેર ખરીદ કર્યા છે. હવે મિત્રો, બીજી વાત કરું કે આજ બજાર વધે એવું છે અને એનું ઘણા કારણો છે, પણ એક કારણ બીજું છે કે બીજેપીની સરકાર 2024માં 100% આવશે એવું બજાર કહે છે. એનું કારણ છે કે જે બિહાર મહત્ત્વનું શહેર હતું, એમાં ભાજપના ટેકાથી નીતિશ કુમારને ફરી વખત મિનિસ્ટર સીએમ બનાવ્યા છે. હવે મમતાને જે કોંગ્રેસવાળાએ ઇન્ડિયા કરીને જે ગ્રુપ બનાવ્યું હતું એમાં વેરવિખેર થતું લાગે છે.
આ બધા કારણથી આજ બજાર, બીજા ઘણા કારણો છે, પણ એક આ કારણ પણ આમાં ઉમેરો કરી શકે. હવે આપણા શેરની વાત કરીએ કે કંપનીનું તમે વેલ્યુએશન જુઓ અને વેલ્યુએશનને આધારે કંપની ખરીદ કરવી જોઈએ. હવે કંપનીનું નામ છે જીજી ઓટોમોટિવ. આ એન્જિનિયરિંગ કંપની છે. કંપની ગેર બનાવવાનું કામ છે, ગેર બોક્સ બનાવવાનું કામ કરે છે અને એના લગતા જે પાર્ટ્સ છે એ કામ કરે છે. કંપનીને રેલવેમાંથી પણ મોટા મોટા ઓર્ડરો ગેર બનાવવાના મળે છે. પછી ઓટો સેક્ટરમાંથી પણ આ ગેર બનાવે છે અને એનું સારામાં સારું બજાર છે. વિદેશોમાં પણ આ કંપની નિકાસ કરે છે. હવે એની વાત કરીએ કે એનું માર્કેટ કેપ છે 94 કરોડ, ફક્ત 94 કરોડ. કાલે શેરમાં 5% ઘટાડો આવ્યો છે. 112 રૂપિયાને 85 ઉપર ટ્રેડ થઈ ગયો છે. મિત્રો, બધું તમે ધ્યાનથી સાંભળજો. તમારે આ શેર લેવો કે ન લેવો એ તમારી મરજીની વાત છે, પણ તમારે રડારમાં રાખો. મિત્રો, અમે જે મારા વિડીયોમાં શેર કહેશે એ સારી કંપનીનો શેર તમારા રડારમાં તમે રાખો. તમને અનુકૂળ આવે તો ખરીદો, ન અનુકૂળ આવે તો ન ખરીદો. નફો તમારો છે, નુકસાન તમારું છે, જોખમ તમારું છે. અમારે સારી કંપનીનું એક સજેશન તમને કરવાનું હોય. તમે પણ તમારી રીતે જોઈ શકો છો, બીજાની સલાહ લઈ શકો છો અને પછી જ હું એન્ટર થવાનું. અને થોડી થોડી આવી નાની કંપનીઓમાં થોડી થોડી એન્ટર થો તો જ તમને નુકસાનથી તમે બચી શકો. કાલે 5 ટકામાં ઘટાડો થયો છે કંપનીમાં. મિત્રો, હવે એના ફંડામેન્ટની વાત કરીએ કે EPS એક શેર દીઠ કમાણી 4 રૂપિયા 52 પૈસા છે. પીએ 24.97 છે. પીએ ઘણો મોંઘો નથી મિત્રો. પીબી 4.14 છે અને બુક વેલ્યુ 27 રૂપિયા 30 પૈસા. સારામાં સારી કંપની પાસે એસેટ છે. સેક્ટરનો પીએ 53.26 છે. એનાથી કંપનીનો પીએ અડધો ચાલી રહ્યો છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. હવે તમને એક વાત કરું કે એક વીકમાં કંપની 19% નીચે ગઈ છે એક અઠવાડિયામાં, પરંતુ એક મહિનામાં 10%, 3 મહિનામાં 44%, 100 મહિનામાં 76%, એક વર્ષમાં 219% અને 2 વર્ષમાં 247% કંપનીએ રિટર્ન આપ્યું છે.
અને એની ફિક્સ એસેટ મિત્રો 17 કરોડની છે. આવડી નાની કંપની છે, 17 કરોડની કંપની પાસે એસેટ છે, મશીનરી છે. હવે તમે વિચાર કરો કે આમાં એક તમારે ખાસ સમજવાનું છે કે જે 94 કરોડ માર્કેટ કેપ છે એને અત્યારના બજાર ભાવને ભાગો 112 રૂપિયા અને 85 પૈસાથી, તો જે રકમ આવશે એટલા શેર બહાર પાડ્યા છે. એટલે આપણે કહીએ કે કંપનીએ 70 લાખ શેર બહાર પાડેલા છે. મિત્રો, 70 લાખમાંથી મિત્રો 37% પ્રમોટરના હાથમાં છે અને બાકીના પબ્લિકના હાથમાં છે. આ કંપની રેલવે સાથે પણ જોડાયેલી છે. રેલવેના એન્જિનોને જે ગિયર સેટ છે એ આ કંપની બનાવે છે. આવી નાની કંપની ગજબનું રિટર્ન આપે છે. મિત્રો, મારા પોર્ટફોલિયોમાં પણ 6 રૂપિયાના ભાવ, 5 ને 6 રૂપિયાના ભાવનો જ્યોતિ રીઝન હતો ત્યારે કંપનીનું માર્કેટ કેપ ખૂબ નાનું 25 કરોડનું હતું. આજે કંપનીનું માર્કેટ કેપ 1850 કરોડનું છે અને શેરે ગજબનું વળતર આપ્યું છે. એક વખત કંપનીએ બોનસ આપ્યું છે. પરંતુ આ કંપનીમાં તમારે એક જ એનું જો કોઈ નેગેટિવ પોઈન્ટ હોય તો એ છે કે કંપની ઉપર દેવું છે. મિત્રો, કંપની ઉપર જે એના શેરો છે એ પ્રમાણે દેવું સહેજ વધારે છે અને કંપની કદાચ દેવું પણ ભરપાઈ કરી શકે. કંપનીનો ગ્રોથ એકદમ ગજબનો છે. આવી કંપનીમાં રોકાણ કરી તમે સારામાં સારા પૈસા બનાવી શકો છો, એમાં કોઈ પેલી વાત નથી. નાની કંપનીમાં જોખમ પણ એટલું ને એટલું રહેલું છે. મિત્રો, ખાસ મહત્ત્વની વાત એ છે કે જ્યાં ખૂબ નફો છે ત્યાં જોખમ પણ ગજબનું હોય છે. આ શેર 5 રૂપિયાથી 112એ પહોંચ્યો છે. એ પાછો આવશે એટલે 40% પણ નીચો આવી શકે છે, 20% પણ નીચો આવે છે અને વળી પાછો સરળાટ ઉપર જઈ શકે છે. આ કંપનીમાં આવી નાની કંપનીઓમાં સાવચેતીપૂર્વક તમારે રોકાણ કરવું જોઈએ. Thank you, આભાર.